સર પી.પી ઇન્સ્ટિટ્યૂટ પાસે પાર્કિંગ કરેલા એકટીવા સ્કૂટરમાંથી મોબાઈલની ચોરી કરનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. સર પી.પી ઇન્સ્ટિટ્યૂટ પાસે પાર્કિંગ કરેલા એકટીવા સ્કૂટરમાંથી મોબાઈલ ચોરી થઈ હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા આ ચોરીમાં સનતભાઈ ધીરુભાઈ બાંભણિયાની સંડોવણી હોવાને લઈ પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા મોબાઈલ ચોરી કર્યાની કબૂલાત આપતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જનાવર નીચે ખબર ઓલા પડ્યા હોય, બહુ ખાય. ઓલા ના ચકલા બકલા કેટલી ખાય. સીધી ખાવા થાય ને પીએસ.
તો હવે એક જ મિસ્ત્રી રહે.
તમારે ઘોઘા રોડના છો, આ બધા ચા પાણી પીવડાવો.